દીવની બ્રહ્માકુમારી સેન્ટરની ચૂંટાયેલા સાંસદ અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે કરી મુલાકાત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આવેલ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બ્રહ્માકુમારી સેન્ટરની ઉમેશ પટેલે કરી મુલાકાત અને શિવબાબાના આશીર્વાદ લીધા હતા. જ્યાં દમણ દીવના ચૂંટાયેલા સાંસદ ઉમેશભાઈ પટેલનું શાલ ઓઢાડી સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે સાંસદ ઉમેશ પટેલે દીવ બ્રહ્માકુમારીના મુખ્ય સંચાલિકા ગીતા દીદીના આશીર્વાદ લીધા હતા. ગીતા દીદીએ પણ તેમને અભિનંદન પાઠવ્યા હતા.
અરે મારી ડીકીમાં ફોટો છે. મારી.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દીવ સેવા કેન્દ્ર. હું બ્રહ્માકુમારી ગીતાબેન આજે બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર પર આપણા નવનિર્મિ નવનિયુક્ત ઉમેશભાઈ પટેલ, જેઓ સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા છે, એમને ખાસ બ્રહ્માકુમારી વિદ્યાલયની મુલાકાત લીધી. પાંચ મિનિટ મેડિટેશન પણ કર્યું અને શાંતિની અનુભૂતિ કરીને ખૂબ ખુશ થયા. એમને સન્માન પણ કરવામાં આવ્યું, પરમાત્માનું રક્ષાસૂત્ર પણ બાંધવામાં આવ્યું અને પરમાત્મા વરદાન પ્રાપ્ત કરીને એમની જે આંતરિક ખુશી હતી એ જોવા જેવી હતી. ખરેખર આપણા આ સાંસદ આપણા માટે કંઈક કરીને રહેશે એવી એવો વિશ્વાસ છે. ઓમ શાંતિ.